જામનગરના કાલાવડમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલમાં સન્માન પુષ્પ 2024 કાર્યક્રમ યોજાઈ ગયો. વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, સન્માનપત્ર, શ્રીમદ ભાગવત ગીતા, સ્વામી વિવેકાનંદ પુસ્તક તેમજ ભારત માતાનું માનચિત્ર તેમજ રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલમાં સન્માન પુષ્પ 2024 કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમ વર્ષ 2024માં આવેલા એસએસસી બોર્ડમાંના પરિણામમાં શ્રી સરસ્વતી માધ્યમિક શાળા શિશુ મંદિર કાલાવડ તાલુકામાં રેકોર્ડ બ્રેક સિદ્ધિ પ્રાપ્ત કરનાર તાલુકાના ત્રણ વિદ્યાર્થીઓ મોક્ષરાજસિંહ જાડેજા 99.99 પીઆર સાથે gujarat બોર્ડમાં પ્રથમ આવેલ, શુભ ખંભાયતા 99.98 પીઆર સાથે gujarat બોર્ડમાં દ્વિતીય ક્રમે અને ફોરમ પટેલ 99.97 પીઆર સાથે તૃતીય ક્રમ મેળવી કાલાવડ તાલુકાનું ગૌરવ વધાર્યું. આ ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનપત્ર, શ્રીમદ ભાગવત ગીતા, સ્વામી વિવેકાનંદ પુસ્તક તેમજ ભારત માતાનું માનચિત્ર, રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. સાથે શ્રી સરસ્વતી માધ્યમિક શાળાના કુલ A1 grade મેળવનારા 14 વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. શ્રી સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલના સમગ્ર શિક્ષકો તેમજ સહાયકોનું સન્માન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં શ્રી સંસ્કાર તીર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિઠલાણી સાહેબ, ગિરીશભાઈ બુદ્ધદેવ, ભાવિનભાઈ શાહ, હસમુખભાઈ સિદ્ધપરા, ભાનુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સ્થાનિક ટ્રસ્ટ મંડળ, દાતાશ્રી, શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી. Harshal Khandediya, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.